યુવાનો બેઠા છે એટલે એક વિનંતી કરું, આખી રાત જે કંઈ બોલાય એ ઘણું બધું ભૂલી જાય, પણ આ વાત કહું છું યાદ ન રાખજો, આખી જિંદગી યાદ રાખજો, ભૂલતા નહીં. મારા કાર્યક્રમની સફળતા. બાકી ભાઈ ભુવાન જે ભરતભાઈ જે કંઈ હરુભાઈ જે કંઈ આયોજક મિત્રો છે, મને જે કંઈ દેહી લાખનું છે, પણ મારું જો તમને આ છે દેવાનું એ આખી જિંદગી ન ભૂલતા કે સુકા સરોવરા અને ઊંચ કુડા એની કરશો ના કંગી કોઈ, થોડે ને ઘણે દીહડે પછી ઘીના ઠામુમાં ઘી હોય. સરોવર સુકાઈ ગયું હોય, માલિકો માણા વૈયા દે ભણુડા પડી ગયા હોય, એ તળાવડાને કોઈ દી એમ ન કેવું તમે ખાલી થઈ ગયા ને તમારી પાસે કાંઈ નથી. એમ ઊંચા કોળુનો આદમી હોય ને સમયની થપાટે ખોરડું પાછું પડ્યું હોય, કોઈ દી એમ ન કેવું તમે ખાલી થઈ ગયા ને તમારી પાસે કાંઈ નથી. કારણ દુકાળ એક વરસ પડે, બે વરસ પડે, ત્રણ વરસ પડે, કેટલા વરસ પડે? 3 વરસ પડે, 4 વરસ પડે. 4 વર્ષે દુકાળ તેથી થાકે અને અહાડની એલી મંડાય તેથી પાણી છે એ પેટે ઢળાય અને સરોવરની માલિકો જાય. કોઈ સરોવર છે એ પાણીને બોલાવવા જાતું નથી, પણ પાણીને પેટે ઢળાઈને સરોવરમાં જવું પડે. એમ તમારા સંસ્કારને હાચવી રાખ્યા તો સંપત્તિને તો એક દી પેટે ઢળાઈને આવવું પડશે. સુકા સરોવરા અને ઊંચ કુડા એની કરશો ના કંગી કોઈ. તમારો વિશ્વાસ, તમારી શ્રદ્ધા એ ડગવી ન જોઈએ.